અમ્માનમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને અબ્દુલ્લા દ્વિતીય ભારત જોર્ડન વેપાર સંમેલનમાં થયા સહભાગી. જોર્ડન બાદ સાંજે ઇથોપિયા જવા રવાના થશે પ્રધાનમંત્રી મોદી. લોકસભામાં આજે રોજગાર અને વીમા સંબંધિત ખરડા રજૂ કરવાની તૈયારીમાં સરકાર. રાજ્યસભામાં થશે ચૂંટણી સુધારા પર ચર્ચા. ગોવાના નાઇટ ક્લબ અગ્નિકાંડ બાબતે આરોપી લુથરા બ્રધર્સને ભારત લાવવાની પ્રક્રિયા અંતિમ ચરણમાં. થાઇલેન્ડમાં પ્રત્યર્પણ પ્રક્રિયા કરાઈ પૂર્ણ. આજે બપોરે દિલ્હી પહોંચી શકે છે લુથરા બ્રધર્સ. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે યુએઈમાં 16મા જોઈન્ટ કમિશન અને પાંચમા સ્ટ્રેટેજિક ડાયલોગની કરી સહ અધ્યક્ષતા. ડોક્ટર એસ જયશંકરે કનેક્ટિવિટી, લોજિસ્ટિક, ઉર્જા સહયોગની ભાર, તો આજે ઇઝરાયેલના વિદેશ મંત્રી સાથે પણ કરશે બેઠક. 1971 પાકિસ્તાન સામે યુદ્ધ વિજય પર ઉત્સવ ઉજવવાનો આજે દિવસ. વિજય દિવસ પર રાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી અને રક્ષામંત્રીએ વીરોના બલિદાન અને શૌર્યને કર્યા નમન. રાજ્યમાં શાળા આરોગ્ય રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ થકી 4.5 કરોડથી વધુ બાળકોએ લીધો આરોગ્ય સેવાનો લાભ. છેલ્લા 3 વર્ષમાં બાળકોએ kidney, cochlear implant, bone marrow અને લીવર ટ્રાન્સપ્લાન્ટ જેવી મોંઘી સારવાર મેળવી નિઃશુલ્ક. શિક્ષણ ક્ષેત્રે ગુજરાતની રાષ્ટ્રીય સિદ્ધિ. ગ્રીન your school programme હેઠળ ગાંધીનગરની મુવાડા પ્રાથમિક શાળાને અપાયો રાષ્ટ્રીય કક્ષાનો ગ્રીન સ્કૂલ એવોર્ડ 2025. વિવિધ પ્રકારના અંદાજે 1200થી વધુ વૃક્ષોથી શાળાનું કેમ્પસ કરાયું સુશોભિત. રાજ્યમાં બેવડી ઋતુના માહોલ વચ્ચે લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં જોવા મળી રહ્યો છે ભારે તફાવત. રાજ્યનું દાહોદ 9.3 ડિગ્રી સેલ્સિયસ સાથે રાજ્યનું સૌથી ઠંડુ સ્થળ. નલિયામાં 11.2 ડિગ્રી, અમદાવાદમાં 15.4 ડિગ્રી, ગાંધીનગરમાં 15.3 ડિગ્રી નોંધાયું લઘુત્તમ તાપમાન. આજે અબુધાબીમાં યોજાશે આઈપીએલ 2026નું મિની ઓક્શન. લગભગ 350 ખેલાડીઓના ભાવિનો થશે નિર્ણય. 77 સ્લોટ ભરવાનો પ્રયાસ કરશે 10 ટીમો.